નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, RRB તરફથી એક નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, આ ભરતી પ્રક્રિયામાં તમારું સિલેક્શન કેવી રીતે થશે, તમારે કેટલો પગાર રહેશે, પરીક્ષા કઈ ભાષામાં લેવાશે, આઈટીઆઈમાં કયો ટ્રેડ હશે, તેમજ ડિપ્લોમાની તમે ડિગ્રી કરેલ છે તો તમારે કયા ટ્રેડમાં હશો તો તમે ફોર્મ ભરી શકશો વગેરે જેવી ચર્ચા આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણું RRB એટલે કે railway રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા એક નવી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે, જે પોસ્ટનું નામ છે મિત્રો ALP એટલે કે આસિસ્ટન્ટ લોકો પાયલોટ. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છીએ કે તમારી બેઝિક સેલેરી કેટલી હશે, તો 19,900 તમારી બેઝિક સેલેરી હશે, જેનું લેવલ હશે 2 નંબરનું. મિત્રો, 19,900 છે તે તમારું બેઝિક પે છે. આમાં તમારે TA DA બધું એડ થશે એટલે ઓલમોસ્ટ 30થી લઈને 35,000 રૂપિયા જેટલો તમારી સેલેરી તમને મળવાપાત્ર છે. મિત્રો, આ ઉપરાંત ટોટલ વેકેન્સી છે 5696 જેટલી વેકેન્સી આવેલી છે અને એજની ક્રાઇટેરિયા વાત કરીએ તો 18થી લઈને 30 વર્ષની ઉંમરના કોઈપણ લોકો આમાં ફોર્મ ભરી શકશે. મિત્રો, હવે આ ઉપરાંત આપણે વાત કરીએ કે જે મેડિકલ સ્ટાન્ડર્ડ હશે તે A1 ક્લાસનું હશે. આગળ મિત્રો તમને હું સમજાવું છું કે A1 ક્લાસમાં તમારે કયા કયા ક્રાઇટેરિયા જોશે. હવે મિત્રો, ઓપનિંગ ડેટ છે ફોર્મ ભરવાની તે 20/1/2024થી શરૂ થઈ ચૂક્યું છે. ક્લોઝિંગ ડેટ છે મિત્રો 19/2/2024 અને 20/2/2024થી 29/2/2024 સુધી મિત્રો તમે જ્યારે ફોર્મ ભર્યું છે અને એમાં કંઈ તમારે એડિટ કરવાની જરૂર છે અથવા તો કંઈ પણ તમારે ભૂલ રહી ગઈ છે તેને સુધારવાની જરૂર છે તો તમારે 20/2/2024થી લઈને 29/2/2024 સુધીનો તમને સમય મળવાપાત્ર રહેલો છે. પરંતુ મિત્રો, જ્યારે પણ તમે ફોર્મ ભરો ત્યારે શાંતિથી અને નિરાંતથી ફોર્મ ભરો, જેથી કરી અને કોઈ પણ જાતની ભૂલ ન રહી. હવે મિત્રો, મેં તમને જે રીતે કીધું એ રીતે કે મેડિકલ સ્ટાન્ડર્ડ છે તે A1 ક્લાસનું રહેશે. મિત્રો, તો જનરલ તમારે ફિઝિકલ કેવું છે મિત્રો કે તમારું આઈનું વિઝન છે તેના માટેના આટલા બધા ક્રાઇટેરિયા છે કે આટલું ક્રાઇટેરિયા હશે તો જ તમને એલિજિબલ ગણશે. એટલે કે જો તમારે ચશ્મા હશે તો તમે એલિજિબલ નથી મિત્રો. આ ઉપરાંત તમે જો લેઝિક સર્જરી કરાવેલી છે તો પણ તમે નહીં ચાલશો. મિત્રો, લેઝિક સર્જરી એટલે કે માની લ્યો કે તમારી પાસે પેલા નંબર હતા આંખના અને તમે લેઝર દ્વારા તેને રિમૂવ કરાવેલા છે તો પણ તમે આમાં એલિજિબલ નથી મિત્રો. હવે મિત્રો, તમારે શું કરવાનું છે કે નજીકના તમારે કોઈ આંખના હોસ્પિટલ જવાનું છે અને આ ક્રાઇટેરિયા તમારે તેમને બતાવવાના છે અને પૂછવાનું છે કે તમે આ ક્રાઇટેરિયામાં ફિટ થાવ છો કે નથી થતા. જો મિત્રો તમે આ ક્રાઇટેરિયામાં ફિટ થાવ તો જ હું તમને સલાહ આપું છું, તો જ તમે આ ફોર્મ ભરજો. બાકી RRBનું જે મેડિકલ લેવલ છે તે થોડુંક ટફ લેવલનું છે, જરાક પણ ભૂલભાલ હારું હશે તો તે ચલાવી લેશે નહીં મિત્રો. તો એક વિનંતી છે તમને કે જ્યારે પણ તમે ફોર્મ ભરો તો ડાયરેક્ટ ફોર્મ ન ભરી દો, પહેલાં તમે આ ક્રાઇટેરિયામાં ફિટ બેસતા હોય તો જ તમે ફોર્મ ભરવા વિનંતી કરું છું.
હવે મિત્રો, આપણે જોઈએ છીએ કે તમારે 10 પાસ છો પ્લસ તમે આઈટીઆઈ કરેલું છે, બરાબર? આઈટીઆઈ એનસીવીટી અથવા તો એસસીવીટી, એટલે કે ગુજરાતમાં તમે હશો તો ગુજરાતમાં આપણે જીસીવીટી આવે, જીસીવીટી અને એનસીવીટી. હવે તમે આઈટીઆઈમાં fitter, electrician, instrument mechanic, millwright, maintenance mechanic, mechanical જેમાં કે રેડિયો અને ટીવીમાં આવતા હોય, electronics mechanic, mechanic motor vehicle, wireman, tractor mechanic, armature and coil winder, mechanical diesel, heat engine, turner, machinist, RAC એટલે કે refrigeration and air condition mechanic. આમાં જો તમે 10 પાસ પછી તમે આઈટીઆઈ કરેલું હશે મિત્રો, તો તમે ફોર્મ આમાં ભરી શકશો. આ ઉપરાંત તમે 10 પાસ છો અને ક્યાંય પણ તમે એપ્રેન્ટિસ કર્યું છે આ આટલા ટ્રેડમાં, તો પણ તમે ફોર્મ ભરવા માટે એલિજિબલ છો. આ ઉપરાંત મિત્રો, તમે 10 પાસ છો પ્લસ તમે આઈટીઆઈ કરેલું છે પ્લસ તમે ડિપ્લોમા કરેલું છે મિત્રો, તો પણ તમે એલિજિબલ છો. પરંતુ તમારા diploma mechanical, electrical, electronics, automobile એન્જિનિયરિંગમાં તમારું ડિપ્લોમા હોવું જોઈએ. આ ઉપરાંત જે લોકોએ ડાયરેક્ટ ડિપ્લોમા કરેલા છે તે લોકો પણ એલિજિબલ છે અને જે લોકોએ ડિપ્લોમા નથી કર્યું, ડાયરેક્ટ ડિગ્રી કર્યું છે 12 ધોરણ પછી, તે લોકો પણ એલિજિબલ જ છે મિત્રો, બરાબર છે મિત્રો? તો અહીં આપણે વાત કરું તો 10 પાસ પ્લસ તમે આઈટીઆઈ અથવા તો તમે 10 પાસ પ્લસ તમારું ડિપ્લોમા હોય અથવા તો 12 પાસ પ્લસ તમારું ડિગ્રી, આ રીતે તમે અભ્યાસ કરેલો હશે તો તમે આ ફોર્મ તમે ભરી શકશો, બરાબર છે? મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સ અને ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ ડિપ્લોમા અને ડિગ્રી માટે, જ્યારે આઈટીઆઈના મેં અહીં તમને ટ્રેડ બતાવેલા છે મિત્રો. હવે આપણે વાત કરીએ છીએ એજ લિમિટ. તો એજ લિમિટમાં તમારે 18થી લઈ અને 30 વર્ષની ઉંમર જોશે. જે આપણે ડેટનો રેફરન્સ આપેલો છે તે 1 જુલાઈ 2024ને ધ્યાનમાં રાખી તમારી ઉંમર થવી જોઈએ મિત્રો. આ ઉપરાંત તમે જે પણ કેટેગરીમાં આવતા હશો તેનો તમને પણ લાભ મળવાપાત્ર છે, જેમાં તમે એસસી અને એસટી કેન્ડિડેટમાં તમને 5 વર્ષનો લાભ મળશે, ઓબીસીમાં તમને 3 વર્ષનો લાભ મળશે, એક્સ સર્વિસમેનમાં તમે યુઆર એટલે કે અનરિઝર્વ કેટેગરીમાં આવતા હોય અથવા તો ઈડબ્લ્યુએસમાં આવતા હશો તો તમને 3 વર્ષનો લાભ મળશે, એક્સ સર્વિસમેનમાં તમે ઓબીસીમાં આવતા હશો તો તમને 6 વર્ષનો અને એક્સ સર્વિસમેનમાં તમે એસસી અને એસટી કેટેગરીમાં હશો તો તમને 8 વર્ષનો બેનિફિટ એક્સ્ટ્રા તમને મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, ઘણા લોકો કહેતા હોય કે 18થી 30માં અમને થોડુંક સમજવામાં તકલીફ પડે છે, તો તમારે આ વસ્તુ જોવાની છે. તમે ઈડબ્લ્યુએસ અથવા તો બિન અનામત વર્ગમાં આવો છો તો તમારે જન્મ 2/7/1994 પછી થયેલો હશે તે લોકો બધા એલિજિબલ છે, પણ આ તારીખ પહેલાં જે જન્મેલા હશે તે લોકો એલિજિબલ નથી. ઓબીસી માટે 2/7/1991 પછી જેટલા જન્મેલા હશે તે લોકો પણ એલિજિબલ છે. એસસી અને એસટીમાં 2/7/1989 પછી જે લોકો જન્મેલા હશે તે લોકો પણ એલિજિબલ છે મિત્રો. પરંતુ એક વસ્તુ યાદ રાખજો, બધા કેન્ડિડેટ 1/7/2006 પછી કોઈ જન્મેલા હશે તે લોકો ચાલશે નહીં. એટલે કે તમારી જન્મ તારીખ આ જે તમારી કેટેગરીના ક્રાઇટેરિયા પછી અને આ જે તારીખ છે તેની પહેલાં તમે જન્મેલા હશો તો તમારે આરામથી તમે ફોર્મ ભરી શકશો મિત્રો.
હવે મિત્રો, આપણે જોઈ લઈએ છીએ તમારે કેટલી ફી ભરવાની રહેશે. તો તમારે SC, ST, ex serviceman, female, transgender, minority અથવા તો ઇકોનોમિકલ બેકવર્ડ ક્લાસ, એટલે કે જેને EBC કહેવામાં આવે છે, તે લોકોને 250 રૂપિયા ફી ભરવાની રહેશે. જ્યારે બીજી જેટલી કેટેગરીમાં જે સમાવેશ નથી થઈ તે લોકોને 500 રૂપિયા ફી ભરવાની રહેશે. મિત્રો, આ 500 રૂપિયામાંથી જ્યારે તમે પેલી એક્ઝામ દેવા જશો, જેને CBT કહેવાય છે, ત્યારે તમને 400 રૂપિયા રિફંડ મળશે અને આ લોકોને 250 250 રૂપિયા રિફંડ મળશે. પરંતુ તમારે તેના માટે એક્ઝામ દેવી ફરજિયાત છે. જો તમે એક્ઝામ દેવા નહીં જશો તો આ રિફંડ તમને મળશે નહીં. હવે મિત્રો, જોઈ લઈએ રિક્રુટમેન્ટ પ્રોસેસમાં શું છે. તો મિત્રો, તમારે કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરો ત્યારે એક જ જગ્યાએ તમારે ફોર્મ ભરવાનું છે, જે તમને આગળ સમજાવું છું, બરાબર? મિત્રો, તમારે સૌ પ્રથમ ફર્સ્ટ સ્ટેજની CBT દેવાનું રહેશે, તેમાં તમે સિલેક્ટ થાવ ત્યારબાદ સેકન્ડ સ્ટેજ, પછી છે CBAT, ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લું રહેશે તમારું મેડિકલ એક્ઝામિનેશન. આટલા સ્ટેજ તમે ક્લિયર કરશો ત્યારબાદ તમને નોકરી મળશે. મિત્રો, હવે આપણે જોઈએ પહેલું સ્ટેજ. તો પહેલા સ્ટેજને કહેવાય છે CBT, બરાબર છે મિત્રો? CBTમાં તમારું છે એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે, બરાબર? ત્યાં તમે પાસ થશો ત્યારબાદ તમને CBT exam દેવા મળશે મિત્રો. અને આ જેટલી પણ એક્ઝામ લેવામાં આવશે તે બધી નોર્મલાઇઝેશન પ્રક્રિયાથી લેવામાં આવશે. એટલે કેવું હશે મિત્રો? તો કે અલગ અલગ શિફ્ટ પ્રમાણે અલગ અલગ લોકો પરીક્ષા આપશે, જેમાંથી એક પરીક્ષાને સ્ટાન્ડર્ડ રાખી અને બધા પરીક્ષાના માર્ક્સ હશે અપ એન્ડ ડાઉન થશે, બરાબર? જે આપણે તમે લોકો SSCની અથવા તો બેન્કિંગની એક્ઝામ દેતા હશો તે લોકોને ખ્યાલ જ હશે કે નોર્મલાઇઝેશન શું વસ્તુ છે. તો હવે જોઈએ છે આપણે pattern and syllabus of CBT 1. તો CBT પહેલી તમે દેવા જશો તેમાં તમને 60 મિનિટનો સમય આપવામાં આવશે, જેમાં તમારે નંબર ઓફ ક્વેશ્ચન 75 રહેશે અને તમને એક પ્રશ્નને એક માર્ક્સ આપવામાં આવશે. ટોટલ 75 ક્વેશ્ચન હોવાથી તમારે 75 માર્ક્સની એક એક્ઝામ રહેશે. તમારે આમાં ખોટો આન્સર આપશો તો નેગેટિવ માર્ક્સ 1/3 જેટલા માર્ક્સ તમારા નેગેટિવ રહેશે, એટલે કે 0.33 માર્ક્સ તમારા કટ થશે જો તમે નેગેટિવ આન્સર આપો છો તો, બરાબર છે મિત્રો? મિનિમમ પાસ પર્સન્ટેજ જોશે તમારે UR અને EWS માટે 40% મિનિમમ જોશે, OBC માટે 30%, SC માટે 30% અને ST માટે 25%. આ તો મિત્રો તમારે મિનિમમ લાવવા જ પડશે. આટલા તમે લઈ આવશો ત્યારબાદ તમારી આગળમાં મેરિટમાં કાઉન્ટ કરશે, પરંતુ આટલા ટકાથી નીચે લાવશો તો તમને મેરિટમાં તે લોકો કાઉન્ટ કરશે જ નહીં મિત્રો. આ ઉપરાંત તમને કહી દઉં છું કે CBT 1માં તમે જ્યારે 30% OBCમાં લઈ આવો છો તેનો મતલબ તમે પાસ થઈ ગયા નથી, પરંતુ તમારે જેટલા કેન્ડિડેટ છે તેના કેન્ડિડેટમાં તમારે મેરિટ લિસ્ટમાં આવવું પડશે. તે મેરિટ લિસ્ટમાં તમે સામેલ થશો ત્યારબાદ તમને CBT 2 દેવા મળશે મિત્રો. તો તેનું એક તમારે ધ્યાન રાખવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, સિલેબસ જોઈ લઈએ તો છે મેથેમેટિક્સ, મેન્ટલ એબિલિટી જેને આપણે રિઝનિંગ પણ કહીએ છીએ, જનરલ સાયન્સ અને જનરલ અવેરનેસ. તો મિત્રો, RRBનો એવો એક્સપિરિયન્સ છે અમને કે જનરલ સાયન્સમાં તમને સૌથી વધુ ક્વેશ્ચન પૂછાવાની સંભાવના રહેલી છે. એવું નથી કે આમાં સવાલ પૂછાશે જ નહીં, આમાં પણ તમને 25 માર્ક્સ, 25 માર્ક્સ અને આમાંથી તમને 20 માર્ક્સ અને આમાંથી તમને 25 માર્ક્સ જેવું સવાલ પૂછવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આ સંભાવના રહેલી છે, પરંતુ આમાં 2થી 3 માર્ક્સ અથવા તો 2થી 5 માર્ક્સનો તમારે અપ એન્ડ ડાઉન હોઈ શકે છે. જનરલ સાયન્સમાં મિત્રો તમારે કેવું હશે કે જે આપણે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી હશે તે તમને ધોરણ 10મા લેવલનું તમને પૂછવામાં આવશે અને મેક્સિમમ ક્વેશ્ચન આમાં પૂછતા જ હોય છે મિત્રો. તો જેટલા પણ ફેક્ટ ક્વેશ્ચન આવે છે સાયન્સમાં તે મિત્રો તમારે કવર કરી લેજો, બેઠા બેઠા એક્ઝામ્પલ તમને આમાં પૂછવા મળશે મિત્રો. હવે વાત કરીએ છીએ સેકન્ડ સ્ટેજ માટે CBT 2 માટેની. તો તમે જ્યારે CBT 1માં સિલેક્ટ થઈ જાઓ છો તેના 15 ગણા ઉમેદવારોને કેટેગરી વાઇઝ બોલાવવામાં આવશે મિત્રો. ત્યારબાદ તમારે CBT 2ની એક્ઝામ દેવાની રહેશે, જેની પેટર્ન નીચે પ્રમાણે છે. CBT 2માં તમારે પાર્ટ એ અને પાર્ટ બી આ રીતે તમારી એક્ઝામ લેવામાં આવશે, જેમાં તમને ટોટલ સમય 2 કલાક અને 30 મિનિટ, આમ તમને 2.5 કલાકનો સમય આપવામાં આવશે અને ટોટલ ક્વેશ્ચન રહેશે 175, જેમાં તમારે પાર્ટ એમાં તમને 90 મિનિટ આપવામાં આવશે અને નંબર ઓફ ક્વેશ્ચન તમને 100 આપવામાં આવશે. પાર્ટ બી માટે તમારે 60 મિનિટ આપવામાં આવશે અને નંબર ઓફ ક્વેશ્ચન 75 આપવામાં આવશે. એટલે ટોટલ તમારે 2.5 કલાક અને 175 ક્વેશ્ચન થઈ જશે મિત્રો. આમાં પણ મિત્રો 0.33 માર્ક્સ તમારે નેગેટિવ રહેશે મિત્રો. અને મેં તમને કીધું એમ આમાં પણ તમારે નોર્મલાઇઝેશન પદ્ધતિ લાગુ પડશે મિત્રો. હવે મિત્રો, પાર્ટ એમાં તમારે મિનિમમ માર્ક્સ UR અને EWS માટે 40%, OBC માટે 30%, SC માટે 30% અને ST માટે 25% લાવવા ફરજિયાત છે, છે ને છે મિત્રો. તો આ ક્રાઇટેરિયા પણ તમારે ધ્યાન રાખવાના રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ કે પાર્ટ એના માર્ક્સ છે તે જ આગળ કાઉન્ટ થશે, જ્યારે પાર્ટ બી માટે તમારે ક્વોલિફાઈંગ માર્ક્સ તમારે મિનિમમ 35% લઈ લેવાના રહેશે. જે પાર્ટ બી તમારા માર્ક્સ ગણતરીમાં લેવાશે નહીં, એ ખાલી તમારે એક એમને સ્ક્રીનિંગ એક્ઝામ જ લેવામાં આવશે, પરંતુ પાર્ટ એના માર્ક્સ તમારે આગળ કાઉન્ટ થશે. પરંતુ એવું નથી કે પાર્ટ બી માટે પણ તમારે મિનિમમ 35% લાવવા ફરજિયાત રહેશે મિત્રો. હવે આપણે સિલેબસ જોઈ લઈએ છીએ, પાર્ટ એનો કયો કયો સિલેબસ છે. તો પાર્ટ એમાં તમારે mathematics, general intelligence and reasoning અને બેઝિક સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ, બરાબર છે મિત્રો. અહીં તમે આખો સિલેબસ જોઈ શકો છો અને બેઝિક આમાંથી જ બધું પૂછવામાં આવશે મિત્રો. હવે વાત કરીએ પાર્ટ બી માટે. તો પાર્ટ બી માટે મિત્રો તમે જે પણ ટ્રેડમાં ફોર્મ ભરેલું હશે તે ટ્રેડનું તમને ટેકનિકલ નોલેજનું પેપર તમને પૂછવામાં આવશે મિત્રો. હવે તમારે આ સિલેબસ જોવા માટે તમારે આ વેબસાઇટ આપેલી છે ત્યાં તમારે જવાનું છે અને તમે જે ટ્રેડમાં હોય તે ટ્રેડનો તમારે સિલેબસ ડાઉનલોડ કરી લેવાનો રહેશે મિત્રો. પરંતુ મિત્રો હવે તમને થશે કે આમાં તો ITI વાળા, ડિપ્લોમાવાળા અને ડિગ્રીવાળા દરેક લોકો એક્ઝામ દેવાના છે, તો જે લોકો ડિગ્રી કરેલી હશે તે લોકોને ITIના ક્વેશ્ચન તો સહેલા લાગે, અથવા તો જે લોકોએ ડિપ્લોમા કરેલું છે તે લોકો તો ITIનું પ્રશ્નપત્ર સહેલું લાગશે, તો આમાં તો અન્યાય થશે. પરંતુ મિત્રો તમે ટેન્શન લેતા નહીં, જ્યારે તમે ફોર્મ ફિલઅપ કરો છો તમે ડિપ્લોમા અથવા ડિગ્રી લખેલું હશે તો તમારું પાર્ટ બીનું પેપર અલગ રહેશે, એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. જો લખેલું જ છે ડિગ્રી અને ડિપ્લોમા કેન્ડિડેટ માટે અલગથી જ એનું પેપર રહેશે ટ્રેડ વાઇઝ પ્રમાણે, જ્યારે ITIનું ટ્રેડ પ્રમાણે અલગથી એનું પેપર રહેશે, એટલે તમારી સાથે અન્યાય થશે નહીં મિત્રો. એટલે કે જો મિત્રો તમે તૈયારી કરતા હોય તો તૈયારીને વધુ શાર્પ બનાવવા માંડો, અને જો હજી પણ તમે તૈયારી સ્ટાર્ટ નથી કરી તો મિત્રો સિલેબસ ઘણો નાનો છે, તમે આરામથી 1થી 1.5 મહિનામાં આ સિલેબસ કમ્પ્લીટ કરી શકો એમ છો મિત્રો.
હવે મિત્રો, આપણે વાત કરીએ, CBT 2 તમારે કમ્પ્લીટ થઈ જશે ત્યારબાદ તમને CBAT એટલે કે કોમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યૂડ ટેસ્ટ માટે તમને બોલાવવામાં આવશે મિત્રો. હવે મિત્રો, આમાં તમને જે પણ CBT 2માં પાસ થયા છે તેના 8 ગણા લોકોને બોલાવવામાં આવશે મિત્રો, બરાબર મિત્રો? હવે આના માટે કેવી રીતે ટેસ્ટ લેશે એના માટે તમારે આ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યાંથી તમારે verticals, traffics and psychology candidates corner પર તમારે જાશો એટલે તમને ટોટલી વસ્તુ બતાવી દેશે કે તમારી એક્ઝામ કઈ રીતે તે લોકો લેશે મિત્રો. તો મિત્રો, ટોટલ વેકેન્સી છે તે આ ઝોન પ્રમાણે આવેલી છે. આપણે જે ઝોન લાગુ પડતું હોય તેની એક સ્પેશિયલ વેબસાઇટ છે, તે વેબસાઇટ ઉપર જવાનું છે અને તમારે ફોર્મ ભરવાનું છે. પરંતુ મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ એક જ જગ્યાએ એક જ ઝોનમાં ફોર્મ ભરી શકશો. એટલે માની લો કે તમે અત્યારે ગુજરાતમાં રહેતા હોય છે અને તમે અમદાવાદ ઝોન સિલેક્ટ કરેલું છે, તો તમે ખાલી અમદાવાદમાં જ ફોર્મ ભરી શકશો. પછી એવું નહીં થાય કે તમે અજમેરમાં ફોર્મ ભરો અને તમે બેંગ્લોરમાં ફોર્મ ભરો, એ સિસ્ટમ ચાલશે નહીં. તમે કોઈ પણ એક જ જગ્યાએ એક જ ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આપણે ગુજરાતમાં છે તો અમદાવાદમાં આપણે ફોર્મ ભરાય, કારણ કે આની જે CBT 1 અને CBT 2 exam છે જે તમે ગુજરાતીમાં પણ આપી શકશો. તો મિત્રો, આપણા માટે એક સારી ઓપોર્ચ્યુનિટી છે મિત્રો અત્યારે. તો મિત્રો, આશા રાખું છું કે તમને મેં જેટલી વસ્તુ સમજાવેલી છે, જેમાં મેં તમને સિલેબસ સમજાવેલું છે, એજ ક્રાઇટેરિયા સમજાવેલું છે, મેડિકલ માટેના ક્રાઇટેરિયા સમજાવેલા છે, આ ઉપરાંત તમારે જે પણ સિલેબસ છે તે સિલેબસ અને સિલેક્શન પ્રોસેસને પણ મેં તમને ટોટલી વસ્તુ સમજાવેલી છે મિત્રો. તો આશા રાખું છું તમને આ ટોટલી વસ્તુ સમજાઈ ગઈ છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.